વાંસદાના મોટી વાલઝર ગામે 16 વર્ષીય બાળકી પર દીપડાએ હુમલો કર્યો હતો. ગામમાં ફરી એકવાર દીપડાના આતંકની અસર જોવા મળી છે. વાંસદા તાલુકાના મોટી વાલઝર ગામે ડુંગરી ફળિયાની 10 વર્ષીય બાળકી ઉપર જંગલી હિંસક પશુ દીપડાએ તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ સાંજના સમયે હુમલો કર્યો હતો. ડુંગરી ફળિયાના શિક્ષક કમલેશભાઈની 10 વર્ષીય બાળકી અંતરા કમલેશભાઈ પટેલ ઉપર હિંસક પશુ દીપડાએ હુમલો કરતા ગળાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. આ બાળકીને તુરંત જ સારવાર માટે વાંસદાના રાણી ફળિયાની શ્રી હોસ્પિટલ ખાતે લઈ જવાઈ હતી. હાલ તેણીની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સમગ્ર ઘટનાની જાણ વન વિભાગને થતાં જ દીપડાને પકડવા પાંજરું મૂકવાની તજવીજ યુદ્ધના ધોરણે હાથ ધરાઈ હતી. સમગ્ર વાંસદા પંથકમાં દીપડા દ્વારા બાળકી પર હુમલો કરતા ભયનો માહોલ છવાયો હતો. વાંસદા પંથકમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રે કે દિવસે દીપડો દેખાવાની ઘટના વિશે સોશિયલ મીડિયામાં અનેક વીડિયો વાયરલ થયા હતા, ત્યારે બાળકી ઉપર થયેલા આ હિંસક પશુના હુમલાએ સમગ્ર વાંસદા પંથકમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું છે.